Vadodara live twenty four સેવનમાં આપનું સ્વાગત છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલમાં વીજ વિક્ષેપ, જનરેટરના અભાવે નવા તાત્કાલિક સારવાર વોર્ડમાં અંધારપટ, બેટરીના અજવાળે સારવાર કરાઈ. મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી વડોદરાના સયાજી હોસ્પિટલમાં ફરી એકવાર વહીવટી બેદરકારીને કારણે દર્દીઓને તબીબી સ્ટાફને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હોસ્પિટલ દ્વારા તાજેતરમાં જ દર્દીઓની સુવિધા માટે સોળ બેડનું નવું વાતાનુકૂલિત તાત્કાલિક સારવાર વિભાગ શરૂ કરવામાં આવ્યો છે. જોકે આ વિસ્તારમાં જનરેટરની સુવિધાના અભાવે વીજળી ગુલ થઈ જતા સમગ્ર વોર્ડમાં અંધારપટ છવાઈ ગયો હતો. વીજળી ગુલ થવાને કારણે તબીબો અને નર્સિંગ સ્ટાફને લાચાર બની બેટરીના અજવાળે દર્દીઓની તાત્કાલિક સારવાર સહિતની મહત્વની કામગીરી કરવાની ફરજ પડી હતી. નવા શરૂ કરાયેલા એર કન્ડિશનરમાં વીજળી જવાથી વાતાનુકૂલન બંધ થઈ ગયું હતું, જેના કારણે દર્દી અને તેમના પરિવારજનો ગરમીથી પરેશાન થઈ ગયા હતા. જોકે સૌથી ગંભીર બાબત એ છે કે હોસ્પિટલના તાત્કાલિક સારવાર વિભાગમાં જનરેટર અભાવ હોવાથી દર્દીઓની સારવારમાં મોટો વિક્ષેપ પડ્યો હતો, જે જીવલેણ પણ સાબિત થઈ શકે. સયાજી હોસ્પિટલની ભૌતિક સુવિધાઓનું વિસ્તરણ કરવામાં આવ્યું હોવા છતાં વીજ પુરવઠા જેવી પાયાની ને આવશ્યક જરૂરિયાત પૂરી પાડવામાં વહીવટીતંત્રની ગંભીર નિષ્ફળતા આ ઘટના દ્વારા ઉજાગર થઈ છે. સદભાગ્યે થોડા સમયના અંતરાલ બાદ વીજ પુરવઠો પુનઃ કાર્યરત થતા તબીબો, ગંભીર હાલતમાં રહેલા દર્દીઓ અને તેમના પરિવારજનો સહિત સમગ્ર સ્ટાફે રાહત અનુભવી હતી. હોસ્પિટલમાં આ પ્રકારની બેદરકારી ન થાય ને દર્દીઓને સલામતી જોખમાય નહીં તે માટે વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક સારવાર વિભાગોમાં વીજ પુરવઠાની અવિરત સુવિધા જળવાઈ રહે તે માટે જનરેટર કે અન્ય વૈકલ્પિક વ્યવસ્થા યુદ્ધના ધોરણે પૂરી પાડવામાં આવે તેવી માંગ ઉઠી છે, જેથી ભવિષ્યમાં આવા ગંભીર સંજોગો ટાળી શકાય.